80 કરોડ ઝૂંપડીમાં ક્યાં ચાકરો દે?
20 રૂપિયા મમ્મી નથી રહેવા દે તમારી આગળ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં હશે? તો આજ તમારા સવારના પોરમાં વરસાદ આવ્યો તો હું તો 7 વાગ્યામાં નાવા ગઈ અને હવે ઘરનું કામ કરીશ. અને બીજું હજી જાગ્યો છે. આમ બે બોલતા નતા 2 દિવસ થયા, તો કાલનો વ્લોગ નથી બનાવ્યો, તો આજે હું વ્લોગનું સ્ટાર્ટ હું આપું છું, કેમ કે એની થોડીક બળતરામાં ને બળતરામાં જાય છે ને, એટલે વ્લોગ ટાઈમે નથી બનાવી શકતો. એટલે હવે નક્કી કરી લીધું કે કાયમી વ્લોગ હું બનાવીશ.
તો બસ વરસાદ આવ્યું ફૂલ, ફરિયા ભરાઈ ગયો. આ પડી આપણી એક્સેસ.
આ હું તો કે આ નહીં નાખી હતી, વરસાદ આવ્યો ત્યાં નહીં નાખી હતી.
આજે વ્લોગની સ્ટાર્ટિંગ થાય છે સવાર સવારમાં 9 વાગે. તો સવારમાં ઉઠીને જોયું તો વરસાદ
સાચું બસ 10 વાગ્યા, 10 વાગ્યા હતા. ખોટું નહીં બોલને કા, તું બહુ જૂઠ બોલતા હે. આ ખોટાળો છે, આનું કઈ માનતા જ નહીં તમે, નકર તમે દુખી થાશો. ના હોય એવું નથી કરતો, બહુ ડાયો છે મારો બીજું.
દોઢી થાય છે વચમાં.
પણ તું કર એવું એટલે તો મને બ્લોગ બનાવવાનું કહેવાનું જ નહીં કે તું બ્લોગ બનાવ. મારો બ્લોગમાં આવું કઈ હાલશે જ નહીં. મારે મારી ચેનલ ચાલુ કરવી જ છે. તું જારો ખાલી 5-6 દિવસ ખાલી એડિટ કરતા શીખી જાવ ને સરખું, પછી હું મારી ચેનલ બનાવીશ.
બચ્ચો કા ખેલ નહીં, તેલ નીકળ જતા હે અચ્છો અચ્છો કા.
એડિટ કરતા શીખી જઈશ ને પછી જોજે તું.
તો અત્યારે વરસાદ આવ્યો ફૂલ સવાર સવારમાં, હજી આવવાનો જ છે.
હજી આવે આવે છે એમાં બીજું કરે ને તો મને બહુ મજા આવે, બહુ જ ખુશ થાવ.
તો આ પાણી આખું ભરાઈ ગયું, આ તો ડૂબી ગઈ.
એને ઊભો ન કરો, એને લાગે ને તો એની હેલ્પ ન કરું, કેમ કે મારી હારે 2 દિવસથી એવો બાજે ને મને એમ થાય કે હું એને મૂકી દઉં. જઈ બસ માર્યા જ રાખતો હોય મને, મારે જાણે હું મશીન ન હોય એવી રીતે મારે.
વ્લોગની સ્ટાર્ટિંગ થઈ ધડબડાટીથી. અમારે એવી ધડબડાટી હાલતી બે, એ મને મારે, હું એને મારું.
હું નથી મારતી હો, ખોટું બોલે છે. કોઈ દિવસ તમે મને જોઈ મેં એના ઉપર હાથ હવે ઉપાડ્યો હોય?
બટકા તો દે છે ને.
હવે નથી દેતી ને, 4 દિવસ ત્યાં મને કોક એક વાર ના પાડી દે ને કે આ મને નથી ગમતું એટલે હું ન કરું, કેમ કે પછી બીજી વાર છે ને કોઈ અહીંયા મોઢું મારવા જાવે જ નહીં.
હા, એનું મોઢું છે મોઢું મારવા જેવું.
મારું મોઢું આવું હશે નથી ને એટલે હું અહીંયા છું.
ખબર છે કેવું કેવું છે તારું મોઢું.
તો મૂકી જા,
આ પડી આપણી બીજી રાની, છોટી સી સ્પ્લેન્ડર.
હાલ મૂકી જા.
ક્યાં જવું?
જામનગર ચક્કર મારવા. વરસાદ કેવો છે પૂછી આવી પપ્પાને.
ફોન કર લે.
ફોન જ નથી મારો ફોન બીજું ભાંગી નાખ્યો.
આખા ફરિયામાં પાણી પાણી થઈ ગયું, આખા ફરિયામાં પાણી પાણી.
બીજું મારો ફોન ભાંગી નાખ્યો છે, તો હવે મને નવો ફોન લેવો છે. બીજું કહું છું મને ફોન લઈ દે, આઈફોન લેવો.
ઈ નવો આઈફોન લઈને તો મને તો આવે, કઈ લેતો નથી, મને કઈ આવતો નથી.
ભૂખડ ખાય છે ફરફર. પપ્પા એના માટે નાસ્તો લઈ આવ્યા. એકલી એકલી ખાય છે, સલાહ કરાય કોક ને હો.
તારે હાટું નથી લઈ આવ્યા, મારા માટે લઈ આવ્યા.
લાવતા ભાઈ, આખો દી ફરફર જ ખાય છે બકરીની જેમ.
તારે ક્યાં પૈસા દેવા પડે? પપ્પા લઈ આવે ને.
પૈસા તો મારા હતા ને. જાઉં છું થોડીક બારે આટો મારી આવું, જેવું બારે કેવો વરસાદ છે કેવું નથી, ચક્કર મારી આવું. આ ભૂખડ ખાય છે. અમારા બ્લોગમાં મજા આવે છે ને બધાને?
ના.
નથી આવતા ને? એ તમારો બ્લોગ જ નથી જોતી, તમે તો જોવો છો ને. Thank you એના માટે. મારા કલેજા.
બધાની પહેલા હું બ્લોગ જોઉં.
નોટિફિકેશન નહીં જાય પહેલા, તમને નથી આવતું, એને જ જાય.
ફર્સ્ટ લાઈક મારી હોય. એ મરી જાય છે.
તો બધા ફૂલ મસ્તી કરી અને વરસાદ ચાલુ હતો તો બધા ઘરમાં હતા, તો હવે થયો વરસાદ બંધ, તો હું આવ્યો અગાસી ઉપર. તો અહીંયા પણ એક મોર બેઠો છે. તો અમારા ગામમાં તો બધી જગ્યાએ મોર જ બેઠા રહે છે. તો કેવો વ્યૂઝ આવે છે તમે કહેજો કોમેન્ટ કરીને. તો અત્યારે છું હું મારા કાકાના ઘરે. તો Uru છે અત્યારે અમારા ઘરે ને હું છું કાકાના ઘરે, અને બીજા બધા નીચે મસ્તી કરે છે. તો આ પડી આપણી એક્સેસ અહીંયા. તો વરસાદ હજી પાછો આવવાનો તો છે જ હવે, તો ગાય ગા ફટાફટ ઘરે ભાગી જઈએ. તો ત્યાંથી જ હવે ડાયરેક્ટ ઘરે જ જાઉં છું. તો હું આવ્યો ઘરે, અહીં રાખી એક્સેસ અને એ જોઈએ શું કરે છે. તો 12 વાગી ગયા છે, ભૂખ લાગી છે, તો પહેલાં ફટાફટ જમી લઈએ. એ પણ નહોતું જમ્યું લાગતું. હાલો જમવાનું દે, 12 વાગ્યા છે.
નહીં દઉં. મારી મમ્મા માટે.
તો ભૂખ લાગી છે, જમી લઈએ ફટાફટથી. તો ઘરે તો કોઈ છે નહીં, ઘરે અમે બે જ છીએ અત્યારે.
તારે તોલે કોઈ ના હવે જો મારી જન્મની દેનાર.
તો જમી લઈએ જલ્દીથી, ભૂખ લાગી છે. તો
કઈ ખાવાનું બનાવ્યું જ નથી, કોણ દેશે? બાના પડીકા ખાવા મજા મજા. હા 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 હા, પાપડ થઈ ગયા.
તો બધા જમી લીધું અમે બધાએ. આની તો જમ્યું નહીં, ખાલી છાશ જ પીધી. તો ઘરમાં લાઇટ છે નહીં, તો હવે જાય છે બારે. બારે આમાં લીમડાની છાંયે બેસશું. હાલો તો જઈએ છીએ. આ પેલો આપણો ખાટલો.
અમારે અહીંયા વરસાદ આવ્યો એટલે લાઇટ આવે જ નહીં. અહીંયા સુઈ જશું થોડીક વાર. હતી અને મારી પાછળ પાછળ આવી લેવી, ખાલી સમ દઉં ને એટલી વારમાં તો આવે જ પાછળ મારી.
એ તો કામ સિવાય તું મને ગોતી ન.
હવે બનાવશું અહીંથી થોડોક અમે એક વિડીયો, મસ્ત કેવો વ્યૂઝ આવે છે, ઘટે જ નહીં એવો.
મારો ફોન
તો આ છે અમારો ઘર, તમે જોઈ શકો છો. આ બાજુ કામ કરવાનું બાકી છે થોડુંક. અને આ આપણી 80 કરોડની ઝૂંપડી, અને કેવો વ્યૂઝ મસ્ત આવે છે તમે કહેજો. શું હશે તું? હે
તરો
રસ્તા લાઈટ આવી ઘરમાં, તમે ભાગ્યા બધા ઘરમાં, એ જાય છે ગારામાંથી. તો અમારે લાઈટ આવી ગઈ અને અમારે છાશ આવ્યો તો ભાઈ એક દેવા તો છાશ દીધી. તો લાઈટ આવી ગઈ છે મસ્ત, હવે સુઈ જાય. તો ઉઠીને મળીએ તમને, બરાબર ને? નીંદર આવે છે ફૂલ.
ખોટું બોલે છે, મારું લોહી પીસે. 5 મિનિટ સુવે ને તો ભલે, કલાક એક સુવે ને તો ભલે, બાકી મને હેરાન કરશો. તો હું જાગી ગઈ છું. હું તો જો કે ક્યારની જાગી ગઈ હતી, ઘરનું બધું કામ કર્યું, ચા બનાવ્યો, ચા પીધો. ના, પહેલાં તો હું જમી, કેમ કે બપોરે જમી નથી ને, તો પહેલાં જમી, પછી ચા બનાવ્યો, પછી ચા પીધું. તો બીજું જો જાગી ગયો છે હવે, તો આપણે બીજુને મળીએ. એ હજી મોઢું ધોવા ગયો છે. હું તો ક્યારની જાગી ગઈ હતી અને કામ પણ બધું કરી લીધું, તો પાછી ફ્રી થઈને ફોન જોતી તા તો એ જાગી ગયો. હવે એના માટે મારે ચા નાસ્તો બનાવવો પડશે. તો જુઓ, બહુ તડકો આવે છે અંદર, તો આવ પેલે. તો જો એ ઉઠ્યો ને તેનું ફેસ જોવા જેવો, એવો ડાયો લાગે ને ઉઠીને જાગે ને એટલે થોડીક વાર તો એ સુતો હોય ને ત્યાં સુધી જ સારો છે, પછી તો બહુ વાયડો છે ના હો, રિયલમાં ડાયો.
તો ઉઠી ગયો છું હું. તો અમારા બ્લોગમાં તમારું બધાનું પાછું સ્વાગત છે. તો પાછી ધડબડાટી અમે કરશો. તો પહેલા ભૂખ લાગી છે, કંઈક ખાઈ લો થોડુંક,
કઈ ખાવાનું નથી, દુકાનથી કંઈક લાવો.
કંઈક ખાઈ લો, પછી પાછા મળીએ. પછી અમારા બ્લોગમાં ધડબડાટી પાછી ચાલુ.
હાલે. જો બીજું લાકડી ફેરવે છે. રિચાર્જ તો કર.
દાડમ ખાવું તો હાલો.
હાલો, અમારા ઘરનું જ છે.
ગધેડીની તમારા ફરિયામાં જ છે, ઘરનું જ.
અમારા ઘરમાં ઘણું બધું ફ્રૂટ છે, પણ જદી વાવશું ને ઉગશે ને ત્યારે દેખાડશું.
તારે રડવું છે?
તારે રડવું છે?
આ બધા ગાભા કાઢીને બેઠે છે.
બંધ કર એકવાર કેમેરા બંધ કર તો હું તને કહું.
કેમેરો બંધ ન થાય, એમ ન થાય રેખા,
એ તો હું છું એટલે તારું હાલે છે, બાકી તારું ભેગું ન થાય કાંઈ.
તારું ભેગું ન થાય. મારા લઈ જા, ઢગલો કરીને બેઠ સબ બધું રાખ, રાખ બધું રાખ રાખ.
જો હું તારા
સ્ટેચ્યુ હો ગઈ કે ક્યા? રમશો હવે ગેમ?
20 રૂપિયા મમ્મી નથી રહેવા દે તમારી આગળ. એ બીજું ને કહી દીધું કે મારા એક આવી કે કુતિયા સાલા હમારે.
શું ગેમ? એક ગેમ તારે રમી? રોકડા લાવ 20 રૂપિયા પેલા.
તું દેખાડ પેલા.
મારા કરતા મલક છે, હું ગૂગલ પે કરી દઈશ.
દેખાડ. હા, તો હું ગૂગલ પે કરી દઈશ.
હા, ચાલ કર ચાલુ.
અહીં ભાઈ 20 રૂપિયા કઈ ખોકડી.
ના, હાલો બધા બધા રમશું હવે. લાગે છે હો તારી એક તાર વાર નથી રહેતા, તું માથે બગાડ્યા. તમે આ રમશું બે કઈ છે વાંચી લ્યો. Ludo king.
Ludo king વાળ મસ્ત કરી દે.
પૈસા માન પેલા.
લાઈ મને તું માંડ પેલા.
હવે લુડો રમતા તો જરીક થઈ ગઈ છે ભડાસ. શું થયું છે?
કાંઈ નહીં, ફોન ચાર્જિંગ રાખું છું,
હે, અહીંયા અહીં કરજો. હું થી ગયા ભાઈ?
પીવા જાઉં છું.
ક્યાં પાણી પીવે છે? હે, બેસ અહીંયા. તો એ ગુસ્સો કરીને ફરે છે મારો તો હું તો એને ગમે કરી બનાવી લઈશ હમણાં થોડી વારમાં. તો જાઉં છું થોડુંક બારે, થોડુંક કામ છે, બજારમાં જાઉં છું. એ બેઠી છે બારે પપ્પા આગળ ને. ક્યાં જાય? હે, હવે મુંબઈ એક્સપ્રેસ. હા, 80 કરોડની ઝૂંપડીમાં, 80 કરોડની ઝૂંપડીમાં ક્યાં ચાકરો દે? પેલા હસી લે હરખું, હસી લે અહીંયા ઊભી, હા હસી લે. રમતા રમતા હતા ગેમ, તો ગેમ રમી બધાએ. હા, ગેમ રમી બધાએ, બહુ મોડું થઈ ગયું છે આ બ્લોગ બનાવવામાં. આ એક રમે છે હવે બેઠી બેઠી. હવે તું તો બંધ કર નાખ હવે, તારે રમી એકલી. બધા રમી રમીને ભાગી ગયા જીતી જીતીને. તમે રમતા હતા બધાએ. તો કેમ કે અમારે ચોમાસામાં આવી જ ગેમ બધું ટાઈમપાસ કરતા બધા બેઠા હોય. તો બધા અમે જમ્યું, આની જમ્યું નથી હજી, તો એ બેઠી છે એમને એમ. તો હમણાં આવ્યો દુકાનેથી, બારે ફૂલ વરસાદ ચાલુ હતું, તો જમી લીધું બધાએ અમે બધાએ. હવે તું બંધ કરી નાખ જલ્દી એને. હાલ હાલ, તો હવે અમે આપીશ થોડીક વાર પછી એન્ડિંગ એનું. બહુ થાકી ગયો છે આજે તો, જલ્દીથી પછી એન્ડિંગ આપી દઈએ અમે બ્લોગનું. તો એ રમે છે ગેમ, એની ગેમ તો ક્યારે પૂરી થશે? એકલી રમે રાખે, બધા બધા જીતી જીતી ભાગી, એની એકલી રમે છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને કહેજો.
પેલા મમ્મીને વીડિયો ખોટું બોલે છે, બધા આવી છે, હું મમ્મી જ જીતાય.
હા, તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો.
રાખોડી છે આ.
તો મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, બાય બાય.
જય માં મોગલ. આવી.